Audio Jungle. Audio Jungle.
Hindu ધર્મશાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું અને અનેરું મહત્વ છે. વિદ્યાની દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિન તરીકે પણ ભારતભરમાં ઉજવાય છે. વસંત પંચમી નિમિત્તે માં ઉમિયા ધામ ઊંઝા ખાતે નવીન ધજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજના પવિત્ર દિવસ વસંત અઢારસો સત્યાસીમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ. આજના દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરવાની પરંપરા રહી છે. તેમજ માતાજીના મંદિરની નવીન ધજાનું આરોહણ આજે શ્રદ્ધાથી અનુસરવામાં આવે છે. શ્વેત વર્ણ એ શાંતિનું પ્રતીક છે. શ્રી ઉમિયા માતાજી મંદિર સંસ્થાન દ્વારા હર્ષભેર અને ઉત્સાહ સમય ભક્તિભાવપૂર્વક વાતાવરણમાં વસંત પંચમીનો ઉત્સાહ મનાવવામાં આવે છે, જેથી માતાજીના ચરણે દર્શને આવતા માતાજીના ભક્તોને પરમ શાંતિનો અનુભવ થયો હતો. આ પ્રસંગે હજારો ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યા હતા.